Chhota Udepur જિલ્લાના જબુગામ ખાતે સર્જાયો અકસ્માત. સિમેન્ટ ભરેલું મિક્સર મશીનની સામે હાઈવા ડમ્પર આવતા બ્રેક મારી કંટ્રોલ કરવા ગયા છતાં પણ સાંકડા નાળાના લીધે સર્જાયો અકસ્માત. બોડેલી છોટાઉદેપુર હાઈવે નંબર છપ્પન પર બન્યો છે આ અકસ્માત. ગ્રામ્ય વિસ્તારની બાજુમાં જ આવ્યું છે આ નાળું. એક તરફ નજીકમાં આંગણવાડી તો બીજી તરફ નજીકમાં સ્કૂલ આવેલ છે. નાના નાના બાળકો આજે રસ્તા ઉપરથી પસાર થતા હોય છે ને છતાં પણ આ સાંકડા નાળાને મોટું બનાવવામાં આવતું. શું તંત્ર હજુ કોઈ મોટા અકસ્માતની રાહ જુએ છે? ચાલવા નીકળેલ એક શિક્ષકનું પણ આજ સાંકડા નાળાને લીધે અકસ્માત સર્જાયો એવી લોકચર્ચા પણ છે. છતાં પણ તંત્ર દ્વારા નાળાને મોટું બનાવવામાં આવતું નથી. હજુ એક ભોગ બન લેવાના બાકી છે એવું તંત્રને પૂછી રહ્યા છે અને ગ્રામજનો સિમેન્ટ ભરેલા મિક્સરમાં બે થી ત્રણ પલટી માર્યો હોવાનું ડ્રાઈવર દ્વારા જણાવવા મળ્યું હતું. પરંતુ આ નાળા પર આવા બનાવ બનતા હોય છે છતાં પણ તંત્ર ઘોર નિદ્રામાં સૂઈ રહ્યું છે એવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું. નાળાની હાલત જોતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે નાળા પર કેટલાક કેટલા અકસ્માતો સર્જાયા હશે. રાત્રિના દરમિયાન વધુ પડતા અકસ્માતો સર્જાતા હોવાની કોઈને પણ જાણ થતી નથી. આ બનાવ પણ રાત્રિના બારથી એકના સમયગાળામાં બન્યો હોવાનું સામે આવ્યું. તો શું તંત્ર દ્વારા નાળું મોટું બનાવવામાં આવશે કે પછી એ જ પરિસ્થિતિમાં રહેશે એ જોવું રહ્યું.
હું જબુગામનો રહેવાસી બોલું છું, પ્રદીપસિંહ ચાવડા. અહીંયા અમારું જે નાળું છે ગામના અડધા જ, એ ઘણું સાંકડું હોવાથી વારંવાર અહીંયા અકસ્માત થયા કરે છે. તો અમારી નમ્ર વિનંતી છે માર્ગ અને મકાન વિભાગના સાહેબોને કે આ નાળું મોટું કરી આપે. ઘણું સાંકડું હોવાથી અહીંયા ઘણા એક્સિડન્ટ થયા છે. આજે પણ એક એક્સિડન્ટ થયો છે. તમે જોઈ શકો છો કે અહીંયા ટ્રક એક ઊંધી વળી છે નાળું તોડીને, અને ઘણા અહીંયા અકસ્માતો થાય છે વારંવાર. તો અમારી નમ્ર અરજ છે સાહેબોને કે અમારું નાળું આ થોડુંક મોટું કરી આપે.
મારું નામ સુરેશ દેસાઈ, જબુગામનો રહેવાસી છું અને આ નાળાને લીધે વારંવાર અકસ્માત થઈ. ગામની વ્યક્તિને બી એક વખત અજાણ્યો માણસ ટક્કર મારીને મૃત્યુ પામેલો હતો. છતાં આજ લગીન તંત્રની નીંદ ઉડતી નથી કે કંઈ કામ થતું નહીં. વારંવાર પ્રેસ નોટને મીડિયામાં આપવા છતાં આજ લગીને કોઈ જ એનો ઉકેલ આવેલો નથી.
તમે આ જોઈ શકો છો.
અને આ તમે નજરે જોઈ શકો છો કે આની દશા શું છે. જો વહેલી તકે વહેલી તકે નાળું પહોળું નહીં કરવામાં આવે તો ઘણા અકસ્માત થવાની સંભાવના છે.
વડોદરા ઉદયપુર જોડતો રોડ છે.
સુરેશ કુમાર ગણપતિ દેસાઈ.
बोलिए।
इस सकड़ा सामने से डंफर आ रहा था, पीछे से मैं आ रहा था। तो डंफर वाला पुलिया पे आके ब्रेक ले लिया और मैं ब्रेक मारा, गाड़ी मेरी इधर खींच ली, मेरा ब्रेक लगा नहीं। अब उसका खाली था, वो रुक गया, मेरी भरी थी, नहीं रुका।
सामने से कौन सा डंपर था?
रेती वाला सोलह चक्का, हाँ, वो भाग गया।
वो भाग गया, वो है।
मैं रोड पे गया तो भाग गया।